જીગા, આ તો છે ને કોઈ કોઈના પતંગ ના ઉભા રહેવા દો.
હા હા, કોઈ ના નહીં ઉભા લે, તું લે ટેન્શન લીધું, આપણે નહીં આવી ગયા.
એમ તો હું નહીં આવ્યો, હું નહીં આવ્યો.
અરે
પેલું કોણ હોઈ રહ્યું?
લે લાલ ભાત નહીં ઊંઘી રે.
ઉભરો હું જો,
એ એ મારી વાત સાંભળ, જો આર્યા છે ને લાલભાત હજી સો ટકા હોય કણ બોલતો નહીં.
ઉભરો હું જોતા આવું.
લે આ તારી અમે વળી કીધું પતંગ સગાઈએ ધાબા ઉપર, અને લાલભા ચાણ આવીને ઊંઘી ગયા છે.
એ જીગા, લાલભા છે.
હા લે આ તારી તો લોસા માર્યા છે કે તાણ.
એમ કરું કહેતા હું લાલભાન કે અમે પતંગ છે.
હા ના લે, જો વાયકણ કોઈ આવે ને પતંગ સગાવા એટલે તું રે ઊંઘ્યા જ હોય કણ. આપણે લોસા પડ્યા છે અને બીજા તું ધાબુ નહીં બીજા કોઈનું.
એ નહીં, એમ કર્યું હતું.
હું છોટું અમુ વાંધો નહીં લે, એટલે એ આમ નહીં જાગી લે અને એમાં ખબર નહીં પડે. પણ છોટું આઈડિયા જબરજસ્ત છે તારો હો,
હમ અલે આઈડિયા બાકી કનો કામ કરું.
વાત સાચી જ લે, અમે એમાં ખબર જ નહીં પડે. આપણા છે ને પેલ બાદ પતંગ સગાઈએ આટલે ખબર. એટલે રાગ રાગ પતંગ સગાવવાનો. હમણાં પેલા લાલભા જાગી જયું તો બધો સગાવા દે લે મથીને આપણે હોય મેળ આવ્યો છે પતંગ સગાવવાનો.
હા, પણ વારો જ નહીં.
એ પતંગ પેલ બાદ નાખી દે, પછી ઉઠા શિયાળ બિંદુ તારી ખેંચ જા. લાલભા હમણાં કાઢી મેલ. એટલે રાગ રાગ લે એ તો બધું ભેગું થઈ ગયા. બોલ બોલ બોલ.
વાયરો ઘડીમાં આમ જાય છે ને ઘડીમાં આમ જાય. હા, આમાં વાયરો જાય છે. કાપી રે.
એ તો અમે બીજું સગાઈએ છીએ.
ના ચાલે લે, હજુ આ તો ફટ દઈને ઉડાડી મેલ્યો મેં તો. આ લાઈ જાય બીજો પતંગ સગા હેડ.
હા હા સગાઈ.
લાલભા કાલી અમે જાગે ના થોડું આ.
ઓ તારી લે, મોસમ બોસો હોય ચોથી આવી ગયું. ઓય લે, એ ઉભા રહો લે. પાછો આય.
અરે એ
પાછો આય.
અલે તારી આ લાલપા સ્વાથી જાગી ગયા.
પાછો આય લે. ને સુતાર લે, ને સુતાર.
લે રાગ રાગ લે.
આવો લે, ઉભા રહો એટલે.
લે આ તારી જો આમાં હું કરશું?
ઓય આવો. ઓય કણ આવો આવો છો જો છો.
આ લેબડી તો કમ્પ્લીટ છે પાછી.
અને
એ વાયલે તું અમી ના તો તું તો
એ જીગા,
નહીં, આ કને પૂછીને લે આ મોસમ બધું હોય લાયા તમે?
લાલભા મને ખબર નહીં.
ઓય કણે ઉભો રે એટલે ઉભો જો નાતા નહીં તો પછી આઈ બનશે. કને પૂછીને લે? કને પૂછીને આ મોસો પેન નથી હોય, કને પૂછીને લાયા તમે?
પણ લાલભા
ધાબા પર કોઈ પતંગ ના ચગાવે એટલે હું મોસો લઈને ઓય કણ ઊંઘવા આવ્યો એટલે તમે શેડી શેડી હોય.
પણ લાલભા ને એસો વાયરો નતો આવતો એટલે હવે
એમ નહીં, મારો મોસો એકન લાવી ગુણી કેજો.
લાલભા મને ખબર નહીં. તમે લાલભા ખબર નહીં.
હા, સાચું બોલો. અરે એમને વાંચું નહીં બોલ. લે આ બાજુ
પણ લાલભા તમે વાળ ઊંઘ્યા થજો.
હું આજ ઊંઘ્યો છું એમ?
ઉવ્વ.
એટલે તમે બે જણા મને ઉલ્લુ બનાવો છો એમ?
ઓવો ઓવો.
હા,
એટલે પણ
ઓમ એ મારો મોસો હોય લાયા છે તમે.
લાલભા, એ તો તમે ભૂલી ગયા છો.
હા
તમે કાલ ઈકણ કદાચ ઊંઘ્યા હોય છો આટલામાં આજુબાજુ, અને પછી આજે મોસો હોય ઊંઘ્યા, તમને ખબર ના હોય.
હા, અલ્યા પેલો સંપલ નહીં પાડતો, સંપલ પડી રહ્યો જો.
એટલે આ તારી પેલો સંપલ લેતા આવ્યો તો શું હતું લે?
ઉપર લેતા આવ.
અમને હું આને શું કેવું,
સંપલ નહીં પડે એટલે મારો ઈકન
આ પેલો લેવા ગયો.
આટલો ઊંઘ્યા તા.
સંપલ નું બંપલ બધું ઈકન તો મોસો તમે જ લાતા. અમારો કોમ છે ને, લઈને જતા રહો સોના મોના નેસા જતા રહો છો. આ પકડ ફિરકું, એટલે પકડ પતંગ. ના ના, મને ગોડો સમજે જાય રે.
હવે તો ભોય પતંગ સગાવા તો સારું હતું.
નેટ ઓડો જલ્દી આવે ને તોડી નાખી દઈએ હમણાં.
આ છોટું વળી કહેતો હતો.
એટલે શાંતિથી ઊંઘવા જ નહીં દેતા.
લાલભા પે પત
નેકળો ને લઈને હવે
હા, વેટી દઈએ. એ પેલું પતંગ ના ખેંચ્યું હોત તો લાલભા ખબર પડત. એ કેટલો અવાજ આવતો હતો પતંગમાં. એટલે તને ખબર નહીં પડતી એમ હું
લે હાલ હેડ માં ઘેર.
હું લે બધું બગાડ્યું હોય, પછી પતંગ સગાઈ મજા આવી જતી.
તો વાયકણ વર રાખો હવે ધાબા ઉપર વાયકણ વાયકણ જ ઊંઘી રહ્યું છે. કીધું વાયકણ આવ ના.
જીગા લે પતંગ સગા
પણ જો કામ જવું લે?
તો લાલભા નહીં ધાબા ઉપર.
અલ્યા એ તો નહીં આપવું.
અરે હેડ કર હું જ્યાં લાલભા.
અલ્યા લાલભા જો લાલભા ખબર તો જાગી ગયા હતા. એવાય કીધું છે કે અમે આપણે જવું ને તો સો ટકા મારકીએ રહ્યા અને એના ઓટું લાઈન મેં ગયું છે.
અલા નહીં મારતી હેડ ને પણ
અરે નહીં જવું, રવા દે. આપણે પેલા હેતરમાં જઈએ રોડવાળા.
એ હેતરમાં વાયરો નહીં અડો.
એટલે અડીશે તો સગક ના સગા આપણો સગા જોઈએ.
ના ધાબા પર
એટલે લાલભાની ખબર તો છે ને તને.
ના ધાબા પર
પણ લાલભા કદાચ જો જાગી ગયા તો પાછું કરશું?
હું કહું છું બોયા તુલા.
અરે ભૂઈ નહીં રે, મારજી ઘાટા તો પતંગ લઈ લે સીધું.
અલા નહીં લે હેડ હેડ કર.
પણ પેલા જોઈએ લાલભા તો ઊંઘી ગયા પણ તો તું બધા તો પતંગ ના ખકડાવતો તું.
હા
આપણે રાગે રાગે સગાઈએ તો હું આવું.
હા જીગા રાગ રાગ પતંગ સગાનો
ભલે એટલે તું બસ ગાવ ગા સગાવું લે. આ આ વધારે પેલું અવાજ ના કરતો પતંગ જો.
ના પર રાગ રાગ આ લાલભા જાગી ના તો તાને કા.
અલ્યા
અલે આવું તો અત્યારે ગાદરાસ લે તમે. ઓને અરે એમને નહીં મોને હોતું એ પડી ને કે ઓને હાથ અમથો રત હું છે લે.
પણ પણ લાલભા આર્યો આર્યો આર્યો.
એટલે તમે ના પા તમે ના પાડી કે તમે આ જતા રહો, એટલે ઘેર જતા રહો સોના મોના.
અરે એ
હોય લે. એટલે નાચકી એને ભૂઈ નાચકી ને તમારા પાસે તો પછી બધે
પણ આ પેલો કહેતો હતો
લે હોય લે એ ન્યાસો ઉતર ઉતર ન્યાસો ના કમરા ન્યા અંકલ લે ઉભર ઉભર. એટલે તમે ના પાડી એમ નહીં, તમે ના પાડી લે કે હોય ના આવતા હોય કે શાંતિથી હું હોય કોઈ આવ્યો છું,
એને આ હેરો કે લાલભા હેરો કહેતો કે હેડ આપણે જઈએ ધાબા ઉપર લાલભા.
પણ એક વખત તમને અહીંથી કાઢે એટલે ખબર નહીં પડતી લે.
પણ આ હું ના હું ના પાડતો હતો.
નેકળ લે તમે અહીંથી નેકળો ને દાવનો નેકળો. હોય હવે પતંગ ને ફિરકો લેવા આવે ને તાને ખબર તમારી. ફિરકે તો હું હારું જ બસ તમને. એટલે આપણને એક વખત ના પાડે ખબર જ નહીં પડતી. એટલે કોઈ કોઈ આવે ને એટલે કાઢે આવ્યો એટલે ફેરથી આવે હું ગયો. એટલે વર રાખો, કશું પતંગ ને ફિરકી હાલવી જ નહીં.